મિત્રો, શું તમે ક્યારેય વિચાર કર્યો છે કે જે પણ લોકો સો વર્ષ સુધીનું જીવન જીવી ગયા તે લોકો તેના જીવનમાં શું ખાતા હશે અને શું પીતા હશે અને તેની દિનચર્યા કેવી હશે, જેના લીધે તે લોકો આટલું લાંબુ જીવન જીવી શક્યા હતા? તો એવા જ ઉપાયો અને એવી જ દિનચર્યા અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે જેનું તમે અનુસરણ કરશો તો તમે પણ એક લાંબુ આયુષ્ય મેળવી શકશો. આ વિડીયોમાં અમે તમને વીસ અતિ ઉપયોગી બને તેવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે દરેક ભાઈઓ તથા બહેનોએ જરૂરથી સાંભળવા જોઈએ. આ ઉપાયો અમે આયુર્વેદ તેમજ જૂના સમયમાં આપણા પૂર્વજો અનુસરતા હતા તે ઉપાયો તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. તો ચાલો ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. ઉપાય નંબર એક, જે લોકોને શિયાળામાં કફની સમસ્યા રહેતી હોય એવા લોકોએ આદુનો એક નાનો એવો ટુકડો મોઢામાં રાખીને થોડીવાર ચાવવો જોઈએ, જેનાથી કફ જેવી બીમારી દૂર થાય છે. નંબર બે, ખાવામાં વપરાતી એલચીનું જૂના સમયમાં અતિ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કહેવાય છે કે એલચી તમને લાંબુ આયુષ્ય આપવામાં અગત્યનો ફાળો ભજવે છે. ખાવાની કોઈ વસ્તુમાં એલચીનો ઉપયોગ કરવો ખૂબ હિતાવહ માનવામાં આવે છે. આપ ચાની અંદર પણ એલચી નાખીને સવારમાં લઈ શકો છો. આવી રીતે એલચીનું સેવન કરવાથી શ્વાસની તકલીફમાં પણ ઘણી રાહત મળે છે. જે લોકોને શ્વાસ ચડવાની તકલીફ હોય તે લોકો એલચીનો ઉપયોગ જરૂરથી કરો. નંબર ત્રણ, શિયાળાના દિવસોમાં દરરોજ સવારે ઉઠતા સમયે ગરમ હુંફાળું પાણી ચાની જેમ પીવું જોઈએ અને ખાસ ધ્યાન રાખો કે ગરમ પાણી એટલું પણ ગરમ ના હોય કે આપ પી પણ ના શકો. આ ગરમ પાણી આપના શરીરમાં રહેલા બિનજરૂરી હાનિકારક તત્વોને દૂર કરે છે તેમજ એંસી ટકા રોગોથી આપને બચાવે છે. નંબર ચાર, રીંગણાનું સેવન કરવાથી હૃદયની સિત્તેર ટકા બીમારીઓથી દૂર રહી શકાય છે. રીંગણાનું સેવન તે તમને શુદ્ધ લોહીની સાથે સારી સેહત પણ આપે છે. ખાસ શિયાળામાં જો તમે રીંગણાનું સેવન કરો છો તો તે તમને ગરમ પણ નથી પડતું, જેથી શિયાળામાં રીંગણાનો ઓળો આરોગ્ય માટે અતિ ઉત્તમ માનવામાં આવે છે. નંબર પાંચ, સારી પાચન શક્તિ માટે હંમેશા ધ્યાન રાખો કે ખાધા પછી તરત જ કોઈ પણ ફળનું સેવન ના કરવું જોઈએ, જેનાથી પાચન શક્તિ નબળી પડે છે. આપ ખાધા પહેલા કોઈ પણ ફળનું સેવન કરી શકો છો, પરંતુ ભરપેટ ખોરાક લીધા પછી ઓછામાં ઓછા બે કલાક સુધી કોઈ પણ ફળ ના ખાવા જોઈએ. નંબર છ, તીખો ખોરાક શરીરના કફને દૂર કરે છે, પરંતુ અતિશય મરચાંનું સેવન કરવાથી વ્યક્તિ સમય પહેલા જ વૃદ્ધ દેખાવા લાગે છે, જેથી અતિશય મરચાંનું સેવન ન કરવું જોઈએ.
નંબર સાત, જો આપને વારંવાર પેટના દુખાવાનો સામનો કરવો પડતો હોય તો એક ખૂબ જ સરળ ઉપાય આપ કરી શકો છો. આ ઉપાય લસણના રસમાં મીઠું ભેળવીને તેને પી શકો છો. આ ઉપાયથી આપને પેટના દુખાવામાં થોડા જ સમયમાં રાહત મળી જશે. નંબર આઠ, દહીંને રોગનાશકમાં અતિ મહત્વનું માનવામાં આવે છે અને તેમાં પણ જો તમને પેશાબને લગતી કોઈ બીમારી હોય અથવા તો પેશાબમાં થતી બળતરા હોય તો તમે રોજ દહીંનું સેવન કરી શકો છો. દહીંમાં રહેલ પોષક તત્વો અને એન્ટીબેક્ટેરિયલ ઇન્ફ્લેમેટરી તમારા મૂત્ર માર્ગમાં રહેલ દરેક સમસ્યાને દૂર કરે છે. પરંતુ ખાસ ધ્યાન રાખો કે દહીં કોરું હોવું જોઈએ. તેમાં જીરું નાખી શકો છો, પરંતુ મીઠું કે ચટણીનો ઉપયોગ કરશો નહીં. નંબર નવ, જે પણ લોકોને ડાયાબિટીસની સમસ્યા રહેતી હોય તેના માટે કાકડી એ રામબાણ ઉપાય છે. કાકડીનું સેવન કરવાથી ડાયાબિટીસના દર્દીઓમાં ખૂબ જ મોટી રાહત થાય છે. આપ નળના કોઠે પણ કૂણી કાકડીનું સેવન કરી શકો છો. નંબર દસ, જે પણ મહિલાઓ અથવા પુરુષોમાં પેટની ચરબીનું પ્રમાણ વધી ગયું હોય તો તેના માટે એક ખૂબ જ અગત્યનો ઉપાય છે કે તમે રોજ વહેલી સવારે ભૂખ્યા પેટે નવશેકા પાણીમાં થોડું મધ ભેળવીને પી શકો છો. આ ઉપાયથી તમારા પેટની ચરબી સમયની સાથે ઘટવા લાગશે. નંબર અગિયાર, જામફળને આપણા આયુર્વેદમાં અતિ ઉપયોગી માનવામાં આવ્યું છે. જો આપને અતિશય ઉધરસ રહેતી હોય તો તે ઉધરસ લાંબા સમયથી સારી થતી ના હોય તો તમે કાચા જામફળને તાપ ઉપર શેકીને તેનું સેવન કરો, તેનાથી તમને ખૂબ જ રાહત થશે. તેમજ જો આપ સુસ્તી અને ડિપ્રેશનનો અનુભવ કરી રહ્યા હોય તો તેના માટે પણ જામફળ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે જામફળનું સેવન કરી શકો છો. નંબર બાર, આપણા ગુજરાતી લોકોને ચા વગર સવાર થતી હોતી નથી, પરંતુ ચા વ્યક્તિને સમય પહેલા જ વૃદ્ધ બનાવે છે. ચાથી શરીરની ચામડી સમય પહેલા જ વૃદ્ધ થવા લાગે છે, તેમજ આંખોની રોશની પણ નબળી પડે છે. વધુ પડતી ચા પીવાથી ભૂખ પણ લાગતી નથી, જેથી તમારું શરીર સમય પહેલા જ નબળું પડવા લાગે છે. નંબર તેર, સાંજના સમયે જે પણ લોકોને ભાત ખાવાની આદત હોય છે તેના શરીરમાં ખૂબ જ ઝડપથી બિનજરૂરી ચરબી વધવા લાગે છે, કારણ કે ભાત ખૂબ જ ઝડપથી વજન વધારવાનું કામ કરે છે. મિત્રો, ઉપાય નંબર ચૌદની વાત કરીએ તેના પહેલા જો આપે આ વિડીયોને લાઈક ના કર્યો હોય તો જરૂરથી લાઈક કરી દેજો અને મિત્રો, જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી હશે તો તમને સમયસર આવા જ ઉપયોગી વિડીયો મળતા રહેશે.
નંબર ચૌદ, નાળિયેરના તેલના આયુર્વેદમાં ઘણા ઉપાયો આપવામાં આવ્યા છે અને તેમાંથી એવું પણ કહેવામાં આવ્યું છે કે નાળિયેરના તેલને જો એકદમ ઓછી માત્રામાં ચહેરા પર લગાડવામાં આવે તો ચહેરા પર થતા ખીલ ઓછા થાય છે અને જો તેને શરીર પર લગાડવામાં આવે તો મચ્છર પણ ચામડીથી દૂર રહે છે. અને જો આપને પગમાં ચીરા પડતા હોય તો તમે નાળિયેરના તેલમાં વેસેલિન મિક્સ કરીને તેને પગમાં પડેલ વાઢિયા પર લગાવી શકો છો. તેનાથી તમને ખૂબ જ ઝડપી રાહત થશે. નંબર પંદર, આયુર્વેદમાં લવિંગના ઘણા ઉપાયો છે. તેમાંથી એક ઉપાય એ પણ છે કે જો તમને શરીરની અંદર નબળાઈનો અનુભવ થતો હોય અને નબળાઈના કારણે તમને ક્યારેક ચક્કર આવી જતા હોય તો તમે ઉકાળેલા પાણીમાં બે લવિંગ નાખો અને તેનું સેવન કરો, તેનાથી તમને ઘણી રાહત થશે. ઉપાય નંબર સોળ, શરીરની પાચન શક્તિ હંમેશા સારી રાખવા માટે જેટલી ભૂખ લાગી હોય તેનાથી ઓછું જમવું જોઈએ અને જમ્યા પછી ઓછામાં ઓછું એક કલાક પછી પાણીનું સેવન કરવું જોઈએ. આ પ્રક્રિયા તમને એક સારું આયુષ્ય આપી શકે છે. નંબર સત્તર, જે પણ લોકો બિનજરૂરી વધારે પડતી ચિંતાઓ કરે છે તેનું આયુષ્ય ખૂબ જ ઝડપથી ઘટવા લાગે છે. જેથી બિનજરૂરી વધારે પડતા વિચારો અને ચિંતાઓથી દૂર રહેવું જોઈએ. નંબર અઢાર, આપણા દાદા પરદાદાઓ અને પૂર્વજો હંમેશા સૂર્ય ઉદય પહેલા જાગી જતા હતા અને તેની આવરદા પણ ઘણી વધારે હતી. તેનું મુખ્ય કારણ એ છે કે સવારના વાતાવરણમાં શુદ્ધ ઓક્સિજન અને ઓઝોનનું પ્રમાણ વધારે હોય છે અને આ ઓઝોન આપણા ફેફસા માટે અતિ ઉપયોગી સાબિત થાય છે. જેથી વહેલી સવારે ઉઠીને પ્રાણાયામ કરવું જોઈએ અથવા તો વહેલી સવારે ઉઠીને ઘરની બહાર થોડીવાર સુધી ચાલવા જવું જોઈએ. આ ઉપાય તમને એક શ્રેષ્ઠ સ્વાસ્થ્ય આપશે. નંબર ઓગણીસ, સફરજનને આયુર્વેદમાં ઉચ્ચ સ્તરમાં રાખવામાં આવ્યું છે. તેથી સફરજનનું સેવન એટલે કે હૃદયને મજબૂત બનાવવાની કસરત. સફરજનનું સેવન કરવાથી તમારું હૃદય તંદુરસ્ત રહે છે તેમજ તમે હંમેશા જવાન દેખાઈ આવો છો. નંબર વીસ, જો તમને હંમેશા કમરનો દુખાવો રહેતો હોય અને કરોડરજ્જુની કોઈ પણ તકલીફ રહેતી હોય તો તમે ઓશિકા વગર સૂવાની આદત બનાવો. આ આદતથી તમને કમરનો દુખાવો થશે નહીં અને ભવિષ્યમાં પણ ક્યારે કરોડરજ્જુની કોઈ પણ બીમારી થશે નહીં.
મિત્રો, આવા જ ખૂબ અગત્યના વિડીયો હજુ પણ આપણી આ ચેનલ પર આપવામાં આવ્યા છે, તો એકવાર ચેનલ પર જઈને બાકીના વિડીયો પણ જરૂરથી નિહાળવા. અને ખાસ મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખવા વિનંતી છે, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.